જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ મિત્રો. શેરબજારમાં આવી રહી છે મોટી તક, શું તમે તૈયાર છો? ખરેખર જો તમે આ પોઈન્ટ ઉપર એ માનતા હોય કે ફાસ્ટ ગ્રોઈંગ એટલે કે ઝડપથી પૈસા કમાવાની તક છે, તો મિત્રો થોભજો, થોડા રાહ જોજો. કારણ કે જે કોઈ લોકો માર્કેટની અંદર આવીને ફાસ્ટ મની કમાવવા માટે દોડતા હોય કે જે કોઈ લોકો ઇન્ટ્રાડે કરી રહ્યા છે, એફએનઓ કરી રહ્યા છે, ઓપ્શન કરી રહ્યા છે, તો એના માટે આ માર્કેટ લાંબા ટાઈમ સમય માટે ટકી શકે નહીં, એટલે કે એ વ્યક્તિ લાંબા સમય માટે માર્કેટની અંદર ટકી ના શકે. પણ એનાથી ઉલટું જે લોકો ધીરજ રાખી રહ્યા છે, જેની પાસે ધીરજ છે અને સાથે સમય છે, એના માટે માર્કેટ છે એ સારો એવું અર્નિંગ કમાવે છે, એટલે સારો એવો પૈસો એને મળી શકે એમ છે. પણ એની સાથે ખૂબ જ અગત્યની વસ્તુ કે ધીરજ તો મિત્રો જોઈએ જ, પણ સાથે જો કોઈ તમારી પાસે જો સાચો ટાઈમિંગ આવે ને, સાચો સમય, તો સારી એવું પૈસો તમે કમાઈ શકો અને સાથે સારી એવું પોર્ટફોલિયોને પણ ગ્રો કરી શકો. કારણ કે કોઈ પણ શેરને ખરીદવો તો સરળ છે, પણ ધીરજ રાખવી પણ ખૂબ જ અગત્યની છે. પણ એનાથી વિશેષ એ વસ્તુ જુઓ જો મિત્રો, કે જો તમે એક સાચા ટાઈમિંગ ઉપર એ શેરને પસંદ કર્યો હશે અને ખરીદ્યો હશે કે એના પોર્ટફોલિયોના ભાગરૂપે તમે લીધો હશે, તો સારું એવું અર્નિંગ થતું હશે. તો તમને થોડોક પ્રશ્ન જ થશે કે એવું કેમ કે સાચો ટાઈમિંગ? હવે એક્ઝામ્પલ સાથે સમજો મિત્રો, તો ટાઈમિંગ એટલા માટે ખૂબ જ અગત્યની વસ્તુ છે, કારણ કે ટીસીએસ જેવો દિગ્ગજ શેર, IT ક્ષેત્રની બહુ મોટી કંપની કહી શકીએ આપણે ઇન્ડિયામાં, કે 2021-22ની સમથિંગ, જે ટાઈમિંગ પરફેક્ટ નથી હું મિત્રો કહી શકતો, કે ત્યારે આ શેરનો ભાવ 3800થી 4000ની ઉપરના ગાળે પણ જોવા મળતો, પણ છેલ્લા 3 વર્ષની અંદર આ શેરની અંદર કન્ટિન્યુ એ ભાવ નથી જોવા મળ્યો કે ઉપરના ભાવ નથી જોવા મળ્યો. પણ કહેવાનો અર્થ એ છે કે અહીંયા પણ એક ટાઈમિંગ છે. અને આજના જે વિડીયોની અંદર મારે જે ટોપિક ઉપર વાત કરવી છે, આ ટોપિકનો પણ અર્થ આની ઉપરથી નીકળે છે. બીજી વસ્તુ, એવો જ બીજો એક્ઝામ્પલ જોઈએ કે આઈપીઓમાં સારી એવી કંપનીઓ આવતી હોય, સારો એવો બૂમ એમાં જોવા મળતો હોય, તેજી જોવા મળતી હોય, એવો જ શેર ઈડા, જે 32થી 35 રૂપિયાના સમથિંગ ભાવે આપેલો શેર છે, કે જે 300 રૂપિયા સુધીનો શેરનો ભાવ જોવા મળ્યો. આપણી ઘણી પબ્લિક કે જે ભાગતા દોડતા શેરની પાછળ દોડવાની ટેવ છે, એવા ઘણા પબ્લિકે એ શેરને ખરીદ્યો હશે 250, 200, 300ના ઉપરના ભાવે પણ. પણ ઘણા સમયથી એ શેરની અંદર પણ એ ભાવ નથી જોવા મળ્યો.
તો આ વિડીયોની અંદર એ ટોપિક ઉપર, એટલે કે સેમ એ ટોપિકની પણ આજે તક જોવા મળવાની છે શેર માર્કેટની અંદર આવનારા સમયની અંદર, એ તક એ મોટા પૈસા કમાવાની છે અને સાથે સ્પ્લિટ, બોનસ અને ડિવિડન્ડ, આ બંને આ વસ્તુ આ માર્કેટની અંદર મળી જ શકે અને મળે જ છે, પણ એના માટે સાચો ટાઈમિંગ, ધીરજ રાખવી ખૂબ જ અગત્યની છે. તો એ કઈ મોટી ઇવેન્ટ છે કે જેની અસર આપણા માર્કેટ ઉપર થઈ શકે અને સાથે બીજી એ જ ખૂબ જ અગત્યનું કે આવનારા સમયની અંદર જો આ માર્કેટને ઉપર લઈ જવા માટે આ ઇવેન્ટ સારું એવું કામ કરી શકે, તો એમાંનું ક્વાર્ટર ટુનું રિઝલ્ટ, કે જે ક્વાર્ટર ટુના રિઝલ્ટની મોટી ઇવેન્ટ આવી રહી છે મિત્રો, ત્યારે આ વસ્તુ ખાસી એવી અસર આપણા માર્કેટ ઉપર કરી શકે. કારણ કે ખાસી એવી અસર કે જે કોઈ નવા માર્કેટમાં આવેલા છે કે હજુ માર્કેટની અંદર શરૂઆત કરી રહ્યા છે, તો ક્વાર્ટર ટુના રિઝલ્ટ, એટલે કે ચાર ક્વાર્ટર આપણે વર્ષના જોતા હોય છે, quarter 1, 2, 3, 4. Quarter વનનું રિઝલ્ટ આવ્યું ત્યારે પણ ઘણી કંપનીઓને આ વિડીયોની અંદર કે આ ચેનલની અંદર મેં કવર કરેલી હતી. આ કંપનીઓ સારા રિઝલ્ટ રજૂ કરેલા છે અને આવનારા સમયની અંદર આ કંપનીની અંદર પરફોર્મન્સ સારું રહી શકે એમ છે. આ કંપનીના મેનેજમેન્ટનું ગાઈડલાઇન પણ સારું છે કે આ કંપની સારું કામ કરી શકે એમ છે. વિથ એક્ઝામ્પલ મિત્રો તમને કહું કે મારા આ ચેનલની અંદર વિડીયો પણ એના છે. નેટવેબ ટેકનોલોજી 1800થી 2000 રૂપિયા સમથિંગ ભાવ હતો. કંપનીના સારામાં સારું રિઝલ્ટ રજૂ કર્યું, બેસ્ટ રિઝલ્ટ સાથે બેસ્ટ પરફોર્મન્સ આવનારા સમયની અંદર પણ રજૂ કરશે અને ઓર્ડર પણ એને એ ક્ષેત્ર મળી રહેશે એવું પ્રોપર મેનેજમેન્ટ દ્વારા કહેવામાં આવેલું હતું, મારા દ્વારા નહીં, પણ આ જે કંઈ સોર્સ થ્રુ દરેક આપણને એ વિડીયોની અંદર કવર કરેલા છે. આજના દિવસે જોશો તો 4100 સુધીનો શેરનો ભાવ જોવા મળી જશે. એવી જ બીજી કંપનીની વાત કરું મિત્રો, આનંદ રાઠી. આનંદ રાઠીના શેર વિશે પણ આપણે વાત કરેલી હતી. આ શેર સારો એવું વેલ્થ મેનેજમેન્ટ ક્ષેત્રે કામ કરી રહી છે, રિઝલ્ટ પણ સારા આવેલા છે. 2000ના સમથિંગ ભાવે હતો, 3000 સુધી આ શેરનો ભાવ જોવા મળ્યો. એવી જ બીજી પાવર ક્ષેત્રેના ઇક્વિપમેન્ટ્સ બનાવતી કંપની કે ટીડી પાવર, કે જે કંપનીને પણ આપણે કવર કરેલી, તો એની અંદર પણ સારો એવો જમ્પ તમને જોવા મળ્યો. પણ જ્યારે ક્વાર્ટર ટુના રિઝલ્ટ રજૂ થતા હોય મિત્રો, ત્યારે એક સ્ટ્રેટજી, એક થોડુંક વિચારીને તમે ધ્યાનથી માર્કેટને ઓબ્ઝર્વેશન કરશો તો સારો એવો પ્રોફિટ કમાવી શકે. અને જ્યારે કોઈ સારા એવા પ્રોફિટ વિશે વાત થતી હોય તો એક મેન્ટલી તમારે એક તક એક સમજવી જોઈએ. કઈ રીતની તક? કે આ જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવે છે એની અંદર બહુ મોટી અપડાઉનની મુવમેન્ટ જોવા મળતી હોય, માર્કેટ પણ એટલું અપડાઉન થતું હોય અને સાથે નાના શેર છે ને એ તો વધારે પડતા અપડાઉન થતા હોય.
હવે દાખલા તરીકે માર્કેટ પણ અપડાઉન થતું હોય તો એની પાછળ તો કે મોટા મોટા શેર, રિલાયન્સના રિઝલ્ટ હોય, ટીસીએસના હોય, ઇન્ફોસિસના હોય, HDFC bank, ICICI bank, કે આ બધી કંપનીઓ જેવી મોટી જાયન્ટ કંપની છે કે જે કંપનીનો નિફ્ટી 50ની અંદર કે બેંક નિફ્ટીની અંદર સારો એવો ભાર હોય છે કે એનું વેઇટેજ એટલું વધારે હોય છે કે એને લઈને આખું માર્કેટને ઉપર નીચે પણ કરી શકતા હોય છે. પણ જો આપણે જે પોર્ટફોલિયોની અંદર જો એક ધ્યાને દોરશો કોઈ પણ શેરની અંદર, તો કોઈ પણ કંપનીનું જ્યારે રિઝલ્ટ રજૂ થતું હોય, દાખલા તરીકે 25 તારીખના રોજ કોઈ પણ કંપનીનું રિઝલ્ટ છે, તો એના પહેલાં, એના અગાઉ 15 તારીખથી એ કંપનીના શેરની અંદર જો સારું રિઝલ્ટ ધ્યાને લેશે તો ઉપરનો મુવમેન્ટ પણ તમને જોવા મળશે. પણ એકાએક એકાદ દિવસે એવું પણ ઘટના બની શકે કે એનો એ જ શેર તમને અચાનક 5થી 10% ડાઉન પડી જાય વિથ વોલ્યુમ, અને અચાનક પણ એ જે ઇવેન્ટ ઉપર જોવા મળતી હતી, પછી એનું એ જ રિઝલ્ટ ખરેખર પોઝિટિવ એવું માર્કેટને લાગશે તો ફરી એને ઉપર લઈ જશે. એટલે ટૂંકમાં આ જે અપડાઉનની મુવમેન્ટ છે એ મુવમેન્ટને કઈ રીતે પારખવી જોઈએ અને આપણે એક રિટેલ રોકાણકારો છીએ જે હજી માર્કેટમાં આવી રહ્યા છીએ, તો આ તકને કઈ ભાગરૂપે જોઈએ તો આવનારા સમયની અંદર આપણે પણ સારો એવો પોર્ટફોલિયોને ગ્રો કરી શકીએ. તો એક ચાર કોલમની દ્રષ્ટિએ, એટલે કે ચાર ભાગરૂપે એને જુઓ અલગ અલગ, કે જે કોઈ કંપનીઓ તમારા પોર્ટફોલિયોની અંદર છે મિત્રો, કે જે કંપનીઓમાં તમે રોકાણ કરેલું છે, એ દરેક કંપની ઉપર તમારું નજર પૂરેપૂરી હોય છે કે ખરેખર એ કંપનીનું રિઝલ્ટ કેવું આવે છે, આ રિઝલ્ટ આવ્યા પછી આ કંપની ઉપર કેટલી અપડાઉનની મુવમેન્ટ છે, મેનેજમેન્ટની કોમેન્ટ્રી કેવી છે, આવનારું ક્વાર્ટર ટુનું રિઝલ્ટ છે આજથી જ, એટલે આજથી 3 તારીખથી અલગ અલગ કંપનીના રિઝલ્ટ રજૂ થાય છે. તો આ ઇવેન્ટ છે એ 1થી 1.5 મહિનો કન્ટિન્યુ શરૂ રહેશે. રોજે રોજ 100 100 200 200 કંપનીના રિઝલ્ટ જોવા મળશે. તો તમારા પોર્ટફોલિયોની આ એક પોર્ટફોલિયોના 100 સ્ટોક્સ છે એનો વોચ લિસ્ટ અલગ રાખો. ત્યાર પછી એક વોચ લિસ્ટ એવું પણ મિત્રો રાખી શકાય કે જે કંપનીઓ તમને પસંદ પડી છે કે અલગ અલગ સેક્ટરની અંદર અલગ અલગ તેજી જોવા મળી છે. દાખલા તરીકે અત્યારે એમ જોશો તો સેમિકન્ડક્ટર ક્ષેત્રે સારી એવી તેજી અલગ અલગ શેરમાં જોવા મળી છે. ડેટા સેન્ટરની થીમ ઉપર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. બીજું કે એક રેર અર્થ નવું એક સેક્ટર ઉભરતું જોવા મળી રહ્યું છે, એ ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓને પણ આપણે વોચ લિસ્ટમાં રાખો, કારણ કે એના રિઝલ્ટની અંદર અત્યારે નહીં જોવા મળે, પણ મેનેજમેન્ટની કોમેન્ટ્રી આ ક્ષેત્ર બાબતે કેવી છે એ પણ એક ધ્યાનમાં લઈ શકાય. ત્યાર પછીનો એક એવો પોઈન્ટ કે જે કોઈ કંપનીની અંદર કોઈ મોટી ઇવેન્ટો થઈ હોય એટલે કે કોઈ એવી ઘટના બની હોય, એ ઘટના બન્યા પછી એનું જે ક્વાર્ટર ટુનું રિઝલ્ટ રજૂ થાય છે એની અંદર એની કેટલી અસર જોવા મળે છે. વિથ એક્ઝામ્પલ સમજો મિત્રો, તો ઈડાની અંદર વીતેલા ક્વાર્ટર વનના રિઝલ્ટની અંદર જેન્સોલ એન્જિનિયરિંગ નામની કંપનીમાં એને લોન આપવામાં આવેલી હતી. હવે આ લોનની ભરપાઈ જેન્સોલ કરી શક્યું નહોતું. આખો ટોપિક જ અલગ છે, પણ ડિટેલ્સમાં ન જઈએ, પણ એની અસર છે એ ઈડા કંપનીના બેલેન્સ શીટ ઉપર જોવા મળી હતી અને સાથે શેરનું સારું, કંપનીનું સારું એવું રિઝલ્ટ હતું, તેમ છતાંય શેર નીચે ગબડ્યો. પણ હવે આ ક્વાર્ટરની અંદર એનું પ્રિવ્યૂ પણ જોવા મળ્યું છે, તો હવે આવનારું ક્વાર્ટર, ક્વાર્ટર ટુ કેવું રહે છે. એવી જ રીતની બીજી કંપનીની વાત કરું તો સોના કોમસ્ટાર, કપૂર ફેમિલીની આ કંપની છે કે જેની અંદર કન્ટિન્યુ એનું મેન ફેમિલીની અંદર ઝઘડા ચાલી રહ્યા છે, તો એની વચ્ચે એના બિઝનેસ ઉપર કેવી અસર થઈ છે, આ વસ્તુ પણ ખાસી એવી નજર એના ક્વાર્ટર ટુના રિઝલ્ટ ઉપર જોવાની છે. સાથે ગ્લોબલી આ બિઝનેસ કરી રહી છે તો ઘણી એવી ટેરિફની ઇવેન્ટો એને ઉપર લાગુ પડે છે. એવી જ રીતની બીજી કંપનીની વાત કરું તો સીએફઓનું રિઝાઇન ટૂંક સમયગાળા પહેલાં થયેલું હતું. કેન્સ ટેકનોલોજી, કે જે કંપનીના સીએફઓએ અચાનક રિઝાઇન આપ્યું હતું, ફરી એક નવા નિમણૂક પણ થયા છે, પણ ખરેખર એની કંઈ થોડી ઘણી અસર છે કે નહીં. એવી જ રીતની બીજી કંપની કહું તો મિત્રો, પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ, કે જે કંપનીના શેરનો ભાવ 1000 ઉપર જોડી રહ્યો હતો, પણ જ્યારે એના સીઈઓના દ્વારા રિઝાઇન જોવા મળ્યું હતું ત્યારે એ શેરની અંદર 17% જેટલો ઘટાડો જોવા મળ્યો હતો. સારી એવી અત્યારે એ શેરની અંદર રિકવરી છે. હાઉસિંગ ક્ષેત્રની મોટાભાગની કંપનીઓની અંદર રિકવરી આપણને જોવા મળી છે. તો ખરેખર આ ક્વાર્ટર આ કંપની માટે રિકવરી છે તો ખરેખર સસ્ટેનેબલ છે કે નહીં, આ ઇવેન્ટ એવી બધી કંપનીઓ માટે છે. આવું વોચ લિસ્ટ એક એવું અલગ રાખો કે એ તમને કામ લાગશે કે ક્યારે કે બીજું એક વોચ લિસ્ટ એવું કોલમ પાડો કે મિત્રો, કે જે કંપનીઓના બેસ્ટ રિઝલ્ટ રજૂ થયા હોય, રોબસ્ટ નંબર કે જે ધાર્યા નહોતા એવા સારા નંબર અને આવનારા સમયની અંદર આ કંપની સારું રિઝલ્ટ રજૂ કરે એવું મેનેજમેન્ટ કહેતું હોય. વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, પણ થોડોક બહુ ખૂબ જ અગત્યના એવા પોઈન્ટ છે, એટલે તો એવા બેસ્ટ નંબર રજૂ કરેલી કંપનીઓને વોચ લિસ્ટમાં રાખો અને જ્યારે જ્યારે માર્કેટની અંદર કોઈ પણ કારણોસર ડીપ આવે તો પહેલાં જે બેસ્ટ નંબર રજૂ કરેલી કંપનીઓ છે ને એ મિત્રો તમે ધ્યાને દોરો, કારણ કે ખૂબ જ સારા નંબર જે કંપનીઓએ રજૂ કર્યા છે ને એ કંપનીની અંદર પહેલાં રિકવરી થશે. દાખલા તરીકે નેટવેબ ટેકનોલોજી, ત્યાર પછી ટીડી પાવર, આનંદ રાઠી, આ કંપનીઓના રિઝલ્ટ સારા હતા, તો આ કંપનીની અંદર થોડી એવી માર્કેટમાં રિકવરી, શેર સારામાં સારી તેજીની અંદર જોવા મળેલા છે, 52 વીકના હાઈ ઉપર જોવા મળી રહ્યો છે. આ માર્કેટની અંદર ક્વાર્ટર ટુના રિઝલ્ટની એક ખૂબ જ મોટી તક છે કે પૈસા કમાવા માટે જો તમે એક ઓબ્ઝર્વેશન સારું એવું કરશો મિત્રો, તો સારી એવો પ્રોફિટ પણ કમાઈ શકશો.
બાકી અંત સુધી તમે મિત્રો વિડીયો જોયો છે, ખૂબ જ અગત્યના સારા એવા પોઈન્ટ છે જે ધ્યાને લઈ શકાય, શીખવા લાયક છે. અને બીજી વસ્તુ કે આ તમને વિડીયોથી કાંઈ માહિતી મળી છે, જાણવા મળ્યું છે, કોમેન્ટ કરીને જણાવી શકો છો. ફ્રી ઓફ વાળું કામ છે, ચેનલ સબસ્ક્રાઈબ કરો. અંત સુધી વિડીયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.